ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું હું પુનઃ સ્વાગત કરું છું અને આજના મહત્વપૂર્ણ વિષય ચંદ્રગ્રહણ વિશે, જે હું તમને આજે એક જ વિડીયોમાં બધી જ માહિતી, બધો જ સત્સંગ શ્રવણ કરાવી દઈશ અને જરૂરથી આને ધ્યાનપૂર્વક સાંભળજો. કદાચ એકવાર ના ખ્યાલ આવે તો વારંવાર સાંભળજો, કારણ કે હું તમને શાસ્ત્રોના પ્રમાણ સાથે આજે આ સત્સંગ કરાવીશ. કારણ કે એટલું બધું અસમંજસવાળા વિડીયોઝ ને બધું ચાલી રહ્યું છે સોશિયલ મીડિયામાં, વધારે એની ઉપર નથી જવું. મૂળ વસ્તુ સીધે સહજ સરળ, ડર્યા વગર, ભય રાખ્યા વગર આને આપણે સરખી રીતે સમજીશું, સત્સંગને બરાબર રીતે સાંભળીશું અને એ જ રીતે આપણે આચરણ કરીશું. બાકી તો હર હર મહાદેવ. જો તમને આજનો આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આજના વિડીયોમાં આપણે શું સત્સંગ કરવાના છે તો ચંદ્રગ્રહણ આપણા દેશમાં ક્યારે શરૂ થઈ રહ્યું છે, ક્યારે પૂર્ણ થશે, સૂતક કેટલા વાગે શરૂ થશે, સૂતક ક્યારે પૂર્ણ થશે અને કેટલા લોકોએ આ ગ્રહણનો નિયમ જે હોય છે, સૂતક આદિ છે, એ પાળવું જોઈએ કે ના પાળવું જોઈએ, અને શું ચંદ્રગ્રહણમાં નવો મંત્ર આપણે સિદ્ધ કરી શકીએ, શું ચંદ્રગ્રહણમાં આપણે કોઈ નવું સ્તોત્ર ભણીને સિદ્ધ કરી શકીએ, શું ચંદ્રગ્રહણમાં આપણે સ્નાન જે કરવાનો નિયમ છે કેવી રીતે કરવું અથવા શું કરવું, શું ચંદ્રગ્રહણમાં બીજા બધા નિયમો છે. આજે આપણે એ વિષય ઉપર એક જ વિડીયોમાં વાત કરીશું, સત્સંગ કરીશું. જરૂરથી તમે જોજો, તમને ગમે તો વિડીયો લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ જે ચંદ્રગ્રહણ છે એ શરૂ થશે આપણા દેશમાં, એના પહેલા એનો જે સૂતકનો સમય છે એ તમે ખાસ કરીને સાંભળો. તો ચંદ્રગ્રહણનું જે સૂતક છે એ 3 માર્ચ સવારે 9 વાગે ને 39 મિનિટે શરૂ થશે અને સેમ ડે એટલે કે 3 માર્ચે રાત્રે અથવા સાંજે 6 વાગ્યાને 46 મિનિટે સૂતક જે સમય છે પૂરો થશે. અમુક અમુક તમને કદાચ દેશકાળ પ્રમાણે મતભેદો કદાચ કે તમને મતાંતર સાંભળવા કે જોવા મળી શકે, પણ આ મૂળ પંચાંગ પ્રમાણે. હવે આપણે આખા ગ્રહણના હું સમયકાળ કહું, જેમ કે ખગ્રાસ જે ગ્રહણ છે 4 વાગે ને 35 મિનિટે થશે, પરમગ્રાસ એટલે જે પરમગ્રાહ્ય ગ્રહણ કહેવાય એ 5 વાગ્યે 4 મિનિટ સાંજે, પછી ખગ્રાસ સમાપ્ત થઈ જશે 5:33. હવે મૂળ ગ્રહણનો જે કાળ કે સમય છે એ શું છે? તો જેવો ચંદ્ર ઉદય થશે 6 વાગ્યે 26 મિનિટે સાંજે, ત્યાંથી લઈ અને 6 વાગ્યે 46 મિનિટે પછી ગ્રહણ સમાપ્ત થશે. એટલે 6:26 શરૂ થશે અને 6:46 પૂરું થશે. એટલે તમે જોવા જાવ તો 20 મિનિટ છે. આ 20 મિનિટ એટલી મહત્વપૂર્ણ હોય છે કે જેમાં તમે જે ચાહો એ કરી શકો. અને આ 20 મિનિટ એ મૂળ છે, પણ તમે ચાહો તો જે પરમગ્રાસ 5 વાગે કે 4:30 વાગે, આપણે ચલો માનો ખગ્રાસ જે ચાલુ થાય છે એ સાંજે 4:30 વાગ્યાથી માંડી તમે 6:45 વાગ્યા સુધી પણ જો તમારી કેપેસિટી હોય તો બેસી શકો, મંત્ર જાપ આદિ કરવા. ન થાય તો એટલીસ્ટ 6 વાગ્યે 26 મિનિટથી લઈ 6:46 વચ્ચેનો જે સમય છે બહુ અદ્ભુત, ચમત્કારિક અને અનેકો પ્રકારના કાર્યો સફળ કરાવે એવો સમય હોય છે. તો આ થઈ ગયો એક ગ્રહણકાળ. હવે બીજો એક પ્રશ્ન જે સૌથી મોટો બધાનો રહે છે કે જે ખાસ કરીને કે શું ચંદ્રગ્રહણમાં આપણે નવો મંત્ર ધારણ કરીએ? ઘણા લોકો જાતે બધું કરી જ લેતા હોય છે, પણ એવું નહીં કરતા. કેમ નહીં કરતા? તો ચંદ્ર સૂર્ય ગ્રહે તીર્થે મહાપર્વાદિકે તથા મંત્ર દીક્ષા પ્રકુર્વાણ માસર્ક્ષાદિન્ન શોધયેત. હવે ધ્યાનથી સાંભળજો કે મંત્ર દીક્ષા પ્રકારસ્તત્રે દ્રષ્ટવ્ય દીક્ષા ગ્રહણમ ઉપદેશ્યાપ્યુ લક્ષણમ. એટલે કે ઉપદેશનું જે લક્ષણ છે દીક્ષાનો, શિક્ષાનો કે મંત્રનો, એ શું છે કે ચંદ્ર સૂર્ય ગ્રહે તીર્થે સિદ્ધક્ષેત્રે શિવાલયે મંત્ર માત્ર પ્રકથનમ ઉપદેશ સ ઉચ્યતે. મંત્ર ગ્રહણે સૂર્ય ગ્રહણ મેવ મુખ્યમ. એટલે મંત્ર ગ્રહણ માટે કે નવો મંત્ર ધારણ કરવા કે દીક્ષા લેવા સૂર્ય ગ્રહણ જ સર્વોત્તમ છે. પણ ચંદ્રગ્રહણે, ચંદ્રગ્રહણમાં દારિદ્ર્યાદિ દોષોક્તે રીતિ કેચિત, દરિદ્રતા આદિ દોષ લાગુ પડે જો તમે કોઈ નવો મંત્ર કે નવો સ્તોત્ર તમે ચંદ્રગ્રહણમાં કરો તો. તો તમારે કરવું શું? તો હમણાં મહાશિવરાત્રિ ગઈ છે. મહાશિવરાત્રિની રાત્રિએ ઘણા લોકોએ ગુરુ દ્વારા અપાયેલો જે મંત્ર હોય દીક્ષામાં એના મંત્ર જાપ કર્યા હશે. ઘણા લોકોએ કોઈ સ્તોત્ર પાઠ કર્યા હશે. ઘણા લોકો જે વર્ષોથી મંત્ર જાપ કરતા આવે છે એ કર્યા હશે. તો આનાથી વિશેષ ને આનાથી ઉત્તમ બીજું શું હોઈ શકે? એક તો હોળીની રાત્રિ પણ આ છે, ચંદ્રગ્રહણ પણ છે. તો ચંદ્રગ્રહણના આ સમયમાં તમે કોઈ નવો મંત્ર ન લેતા, નહીં તો એનાથી મોટું દરિદ્રતા, દુઃખ ને દોષ તમને એનું કોઈ નિવારણ નહીં મળે. તમે જે ઓલરેડી મંત્ર કે સ્તોત્ર કે કવચ જે કાંઈ પણ પાઠ કર્યો હોય એ જ તમે આ ચંદ્રગ્રહણમાં કરજો, તો એનું જે પાવર છે એ કરોડો ગણો વધી જશે. અને પછી એઝ યુઝ્યુઅલ જે તમે રોજ નિત્ય 3, 5, 7 માળા કે સ્તોત્ર પાઠ કરતા હોય એ કરવાનું.
એટલે અહીંયા કહેલું છે કે યુગ યુગમાં જે દીક્ષા હોય અને એમાંય ઉપદેશરૂપી દીક્ષા છે કળિયુગમાં હોય, અને એમાંય જે ખાસ કરીને કહ્યું છે કે સૂર્યગ્રહણમાં તીર્થ પર, સિદ્ધ ક્ષેત્રમાં, શિવાલયમાં મંત્ર માત્રનો કોઈ ઉપદેશ પણ તમને આપી દે કે તમને ગુરુ દ્વારા મળેલો મંત્ર હોય ને, એ સાક્ષાત અબજો ગણું ફળ આપવા વાળું છે. પણ જો તમે એ જ વસ્તુ ચંદ્રગ્રહણમાં કરવાનો તમે પ્રયત્ન કરશો તો એનાથી મોટું દુઃખ, દરિદ્રતા તમને કશુંય ક્યાંય મળવાનું નથી. કહેવાનો અર્થ છે કે બહુ મોટું દુઃખ અને દરિદ્રતા પ્રાપ્ત થશે, જેનું નિવારણ પછી તમને ક્યાંય નહીં મળે. તો એક આ થયો પ્રશ્નનો ઉત્તર. બીજા નંબરમાં કે હું તમને સંક્ષિપ્તમાં કહું, બીજા નંબરમાં તો એ ખાસ કરીને શું છે, ગ્રહણના સ્પર્શ સમયમાં આપણે હોમ, હવન, મંત્ર જાપ આદિ કરી શકીએ. ગ્રહણનો જ્યારે મોક્ષ થાય ત્યારે શ્રાદ્ધ, દાન આદિ કરી શકીએ અને ગ્રહણ જ્યારે સંપૂર્ણ સમાપ્ત થાય ત્યારે સ્નાન આદિ કરી શકીએ. હું અહીંયા વાત કરી રહ્યો છું પર્ટિક્યુલરલી ચંદ્રગ્રહણની, તો આ વસ્તુ છે. હવે અહીંયા વાત આપણે આ બધી વસ્તુની તો કરી, મંત્ર જાપ વિશે તમને કીધું, પણ આમાં સ્નાનનું પણ બહુ મહત્વ છે. અને સ્નાનનું મહત્વ એવું છે ક્રમશઃ કે તમે જો ઘરમાં સ્નાન કરો તો એ ફળ આપવા વાળું છે, પણ તમને કૂવો આદિ હોય એમાંથી જળ લાવેલું જે હોય એ અધિક ફળ આપે. ઉષ્ણ જળ કરતાં વધારે શીતળ જળ, એટલે ગરમ પાણીમાં સ્નાન કરવું એના કરતાં ઠંડા પાણીથી સ્નાન કરીએ એ વધુ ફળ આપવા વાળું છે. એ જ રીતે જો આપણે કોઈ તીર્થ ક્ષેત્રમાં કે ઝરણાના કે તળાવના પાણીથી આપણે સ્નાન કરીએ તો એ પવિત્ર હોય છે. તીર્થ નદી આદિમાં આપણે સ્નાન કરીએ તો ગંગાજીથી લઈને દરેક ગ્રહણના સમયમાં જળ જે છે એ બધામાં ગંગાજી નિવાસ કરે તો એ બધું પવિત્ર હોય છે. એ જ રીતે સમુદ્ર સ્નાન પણ પવિત્ર માનેલું છે. પણ અહીંયા એક વસ્તુ બહુ મહત્વનું છે. એ મહત્વની વસ્તુ શું છે કે કોઈ છોકરી કે બેન અગર પીરિયડ્સમાં હોય, માસિક ધર્મમાં હોય, કારણ કે આ પ્રશ્ન બહુ ઇમ્પોર્ટન્ટ છે, મહત્વનો, અને એ પણ હું તમને કહું છું, મારી પાસે અહીં શાસ્ત્રનું પ્રમાણ છે ને એમાંથી જ હું તમને કહી રહ્યો છું કે જો માસિકમાં કોઈ હોય અને એની બહુ ઈચ્છા હોય કે મારે પણ તીર્થ સ્નાન આદિ કરવું છે કે આવું કોઈ કાર્ય કરવું છે, તો એમણે બીજું કંઈ મંત્ર જાપ કશું કરવાની જરૂર નથી. તમને એટલું જ ફળ પ્રાપ્ત થશે જેટલું કોઈ મંત્ર જાપ કરે નોર્મલ દિવસોમાં એ રીતે. તો કેવી રીતે? તો અહીંયા લખ્યું છે કે જ્યારે કોઈ સ્ત્રી કે મતલબ માનો કે કન્યા માસિક પીરિયડમાં છે, એટલે માસિક ધર્મમાં છે, તો એમણે શું કરવાનું? તીર્થના અંદર એટલે કે નદીમાં જઈને સ્નાન કરવાની જરૂર નથી. તીર્થનું જળ જે છે તમારી પાસે, જેમ કે માનો ફોર એક્ઝામ્પલ તમે ઘરે સ્નાન કરવા માંગો છો, તો ઘરે તમે વસ્ત્ર સહિત જ તમારી પાસે ગંગાજળ આદિ કે તીર્થોનું જળ છે તો એક ડોલમાં કે તમે જેમાં પણ પાત્રમાં લઈને સ્નાન કરતા હોય એમાં થોડું મિશ્રિત કરો, પછી એનાથી સ્નાન કરો, તો તમને ગ્રહણનું પણ પૂરેપૂરું ફળ પ્રાપ્ત થશે જો તમે માસિક ધર્મ આદિમાં હોય તો. બીજા નંબરમાં કે આ જે ગ્રહણમાં તમે આખું મંત્ર જાપ બધું કરો એમાં દશાંશ યજ્ઞ આદિ પણ કરવાનો એક વિશેષ વિધાન હોય છે, પણ એ ન કરતા તમે ગ્રહણની શરૂઆતથી જ લઈને તમે ફક્ત એક મંત્ર જાપ કન્ટિન્યુઅસ કરતા રહો. પછી જ્યારે ગ્રહણ પૂરું થવા આવે એટલે એનો જે દશાંશ યજ્ઞ હોય તો એ દશાંશ યજ્ઞની જગ્યાએ આપણે દસમા ભાગની માળા કરી દેવાની, એનાથી દસમા ભાગનું તર્પણ માર્જન હોય તો એની જગ્યાએ માળા જ કરવી. ગ્રહણ સમયમાં જે હોય છે, જેમ કે તમે શરૂઆતથી લઈને પછી ગ્રહણના મધ્યકાળ કે સ્પર્શ સુધી એક જ મંત્ર જાપ કરો, પછી દસમા ભાગનો યજ્ઞ, દશાંશ યજ્ઞ, દશાંશ તર્પણ માર્જન, બ્રહ્મભોજન આદિ કરવાનું. પણ એમાં વધારે બહુ કન્ફ્યુઝન કે બીજું ના થાય એટલે સરળ ભાષામાં તમને કહું, જે આપણા શાસ્ત્રોમાં જ છે કે તમે જેમ કે માની લો કે ગ્રહણ શરૂઆતથી લઈ અને જે સ્પર્શ કે ગ્રહણ પતવા આવે ત્યાં સુધી કોઈ એક મંત્રની 100 માળા કરી છે તો એના દસમા ભાગ એટલે 10 માળા થઈ તો એનો યજ્ઞ કરવો પડે. એની જગ્યાએ તમે શું કરો કે 10 બીજી માળા કરો, પછી 10 માળા કરી છે તો એનો દસમો ભાગ એક માળા થઈ તર્પણ માર્જન રૂપે, તો પછી એક એક માળા વધારે કરો એટલે બીજું બહુ તમને એમાં કદાચ અજાણતાથી ભૂલ થાય તો દોષ કે પાપ ન લાગે. તો આ રીતે આખી સાધના તમે ગ્રહણ કાળમાં પૂરી કરો. પછી જ્યારે ગ્રહણ પૂરું થઈ જાય એટલે સ્વાભાવિક રીતે જે છે એ ફરીથી વસ્ત્ર સહિત સ્નાન કરી દેવાનું. ઘણા લોકો એવું કહે છે કે ગ્રહણકાળના વસ્ત્રો છે એનો ત્યાગ કરવો, પણ એવું કંઈ કરવાની જરૂર નથી. તો આ ધ્યાન રાખજો. બીજા નંબરની અંદર કે ગ્રહણ કાળના સમય આખું ગ્રહણ પૂરું થયું, સ્નાન આદિ કર્યું, બધું કર્યું, એના પછી કહેલું છે કે ગ્રહણ કાળમાં દરેક જળ ગંગાજળ છે અને ગ્રહણ કાળમાં દરેક બ્રાહ્મણ જે છે એ વિદ્વાન બ્રાહ્મણ છે અથવા વ્યાસ સ્વરૂપ છે, વ્યાસ ભગવાન સ્વરૂપ. તો જેવું આ બધું તમારું ગ્રહણનું કાર્ય કે સમાપ્તિ કે મોક્ષ આદિ બધું થઈ જાય એના પછી તમે તમારી શક્તિ પ્રમાણે કોઈ પણ બ્રાહ્મણને, એમાં અહીંયા તો શબ્દ સાથે લખ્યું છે કે જે પાત્રદાયક બ્રાહ્મણ હોય એને તમે આપશો, વેદપાઠી હોય એને તમે આપશો, વિદ્વાન હોય એને તમે આપશો, તો એનું જે ફળ છે એક એક ગણું વધતું જ જશે અથવા વધતું જાય છે. તો એ રીતે તમે દાન આદિ કરી શકો. એક મહત્વનું જે નિયમ છે કે ગ્રહણ કાલે શયન મૂત્રાદિ કૃતે ફલમ, અર્થાત ગ્રહણ કાળમાં કોઈ માણસ સૂઈ રહે, ગ્રહણ કાળમાં કોઈ મનુષ્ય મળમૂત્ર આદિ કરે તો શું થાય? તો લખ્યું છે કે ગ્રહણ કાળમાં કોઈ શયન કરે તો એ મનુષ્ય રોગી થાય, ગ્રહણ કાળમાં કોઈ મૂત્રનો ત્યાગ કરે તો એ દરિદ્રી થાય, ગ્રહણ કાળમાં કોઈ મળ ત્યાગ કરે તો એનો જન્મ છે કીટકનો થાય, ગ્રહણ કાળમાં કોઈ મૈથુન કરે, સંભોગ કરે તો એ આવનારા સમયમાં ગામડાનું ડુક્કર બને એટલે ભૂંડ બનીને જન્મ પેદા કરે. ગ્રહણ કાળમાં કોઈ ઉલટી આદિ કરે કે કોઈ પણ એવું અશુભ કૃત્ય કરે તો એ કુષ્ઠી થાય. અને ગ્રહણ કાળમાં જે માણસ ભોજન કરે એને કોઈ ભગવાન પણ બચાવી ન શકે નરકમાં જતા. હવે ઘણા લોકોને એવું થાય કે આ તો બધી કુદરતી પ્રક્રિયા છે, તો આ તો કેવી વાત થઈ, આ છે તે છે, તો એ પણ હું તમને શાસ્ત્રના પ્રમાણ સાથે કહું, એટલા માટે જ કહેલું છે કે ગ્રહણ જેવો આરંભ થવાનો હોય એના અમુક કલાકો પહેલા જ કહેવામાં આવે છે કે પાણી નહીં પીવું, ભોજન નહીં કરવું. એટલા માટે જ આપણા ગ્રહણની શરૂઆતના 8, 10, 12 કલાક પહેલા કહેવામાં આવે છે કે બને ત્યાં સુધી ખાવાનું નહીં, બને ત્યાં સુધી નહીં પણ નિશ્ચિત રૂપે ખાવાનું નહીં, પાણી નહીં પીવાનું, એટલે ઓટોમેટિકલી તમને આ બધું નહીં થાય. પછી આપણે એવું ના વિચારીએ કે એવું બોલી શકીએ કે ના એ તો કુદરતી વસ્તુ છે કે લાગે તો જવું પડે, એ અલગ વાત છે. હા, જે અસ્વસ્થ છે, રોગી છે, જે દવા ગોળીઓ ઉપર હોય, નાના બાળકોને કોઈ નિયમ લાગુ નથી પડતો, વડીલો છે, વૃદ્ધ છે, એમને પણ કોઈ નિયમ લાગુ નથી પડતો અને જે ગર્ભવતી બહેનો છે એમને પણ આ બધા નિયમ લાગુ નથી પડતા, પણ ભગવાનનું સ્મરણ આદિ જરૂર કરી શકાય. તો કહેવાનો અર્થ છે કે ગ્રહણ કાળમાં આ વસ્તુ નિસંદેહ રીતે આ એક જ વિડીયોમાં બધી તમને ઇન્ફોર્મેશન આપી છે, તો સમજી સાંભળી અથવા સાંભળી સમજીને પછી જો આચરણ કરશો તો તમને 100% ગ્રહણનું પૂર્ણ રીતે શુભ ફળ પ્રાપ્ત થશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.